શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે જો દ્રષ્ટિબેન નો બર્થડે છે તો ફૂલ તૈયારી ચાલે છે બર્થડે ની.
બસ મૂકી ગયો જો.
તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.
લઈ લેજો ને કમાય ને શું?
જો દ્રષ્ટિબેન રેડી થઈ છે.
સાચી વાત ને?
રાતના અત્યારે જો તૈયારી થઈ છે. કેટલા વાગ્યા છે? 11 વાગી ગયા છે. 1 કલાકની વાર છે. ફૂલ તૈયારી ચાલે છે. બધા બેસી ગયા છે.
હાલો મમ્મી.
પછી બાતો.
મારા હાહરાને બહુ આવી છે ને એટલે અટાણે.
હજી ત્યાં રહીમાં હોત તો શું થાય?
એટલે રીતાબેન લઈ આવ્યા એ સારું થયું.
નહીં, ઊભો હવે તો આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ.
આ ખુરશી સારી ખુરશી, અહીં ઓલા રૂમમાં આવી જાય.
ના ભાઈ, ના.
મેં ખુરશી
ભલે બેઠો અહીંયા. અહીંયા ઊભો.
ઓય.
ઓય, અહીંયા રે બેઠો જ નહીં.
લઈ જા મયુર, ન્યા. કોઈ નથી જો ને આ હોય તેને પંખો કર દે રિયા.
હાલો.
લાઈટ બંધ કર દો, ઉભા રહે પેલા એટલે કરું મિત્ર, વાંધો નહીં તમારા.
ઓલું વગાડવા માંડશે.
એ તો આપણે ગયા હતા ને ભેગું.
આપણે જતા ને બધા.
એ હજી આપ્યું છે, એને બધું સાચવવાનું બહુ.
ઉપર અમે.
પંખો કર દઉં છું.
Happy
birthday to you. Happy birthday to you. Happy birthday to dear Happy birthday to you. Long life to you. Long life to you.
આમે જ દસ પડી.
ભાઈ બધાય ભાઈ હોય જાવ જાવ પાસે.
મોટા થોડો
આમ જો, આમ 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 જોવાનું.
હા, મારી બાજુ.
મયુર બાજુ, મયુર બાજુ, મયુર બાજુ, મયુર બાજુ.
આને છે ને દાદા?
હા, કાંઈક કાંઈક.
હું પણ એટલે. આમ આવો, આમ જ રાખવાના હોય.
મનોજ કરજે તો તમે આપી દે ને, પીસ નહીં આવડે કાઢતા. કોણ બોલે છે?
તું કર લે.
તું લઈ લે આમાંથી.
થોડુંક એને ખવડાય જરી જરી જરી.
જેના દાદાનો મારે એનો
એ પછી છેલ્લે ફરી મૂકજો.
એ થોડુંક તો અત્યારે હોય. આવતું નથી. તમે કરો, હું તો કરો.
નામ કપાઈ ગયું.
અરે ચલો, તું ખવડાવી દીધી ને મોટલું લે લે, તું લે.
મોટું.
તું મોટલું તારું તને હજાર નામ જોઈ છે ને પપ્પા? તો કે મોટલું, હું તો તું તો ગઈ.
બસ બસ, થઈ ગયો બસ.
લે.
હજી મોટું બાકી છે.
ઉપર ઉપર ઉપર.
આ તો મોટું.
ઊભો રે તું.
તું એટલું લઈ લે, તું લઈ લે એટલું.
હાલા, હજી ફોટા પડી ગયા હોય એમ નહીં.
જય સામે નડે છે.
હું ક્યાં તારા યાદ કરનાર હોય તો એ.
પડ નહીં ન્યા, ધ્યાન રાખજે. ખાઈ લે તું. ખાઈ જા.
એ મમ્મી જા મમ્મી. નાના નાની બધા ભેગા છે. હવે પેલા
હા.
હવે સાઈડમાં બેસી જવાનું અત્યારે. સાઈડ.
એ અમે ત્યાં બાર દીકરીનો ફોટો લઈ લો.
લીધે લીધે.
તારા મોબાઈલ કી?
હા, અમે.
તમે બે ભેગા આવજો.
બે હાથમાં લઈ લો.
મોઢું નહીં દેખાય.
ખાલી એમના બધા ચોકડીમાં પાડ્યું તો યાદ.
ઊભા ઊભા રહીને પાડો.
ઊભા રહેજો.
અમે તો ઊભા
ઊભા રહી જાઓ.
ઊભા રહેજો. રેડી.
Happy birthday.
હાલો.
Congratulations. Disco! Disco!
બોલાવાના બધાને, હાલો.
હવે બેસી જજો, સારું લાગે. આપણે નીચે તો નથી રહેવું.
તમે આગળ આવતા રહ્યો.
મમ્મા પપ્પા આવી ગયા છે. હવે પેલા બા હતા, પછી નાના નાની, હવે મમ્મા પપ્પા.
બે પગ આગળ લઈ. કેમ બેઠા એમ આગળ આવતા રહ્યો. હજી આગળ આવતા રહ્યો.
નામ તો
હવે હેઠો બેહી જા.
મને જ નહીં પડે, ટેકો દઈ દીધો. રીતા ટેકા વગર. હવે ખવડાવતો હોય એમ લ્યો.
મમ્મીમાં ધ્યાન નથી, પપ્પાને પેલા ખવડાવે.
અને એક બાજુ ધ્યાન હોય ને બે બાજુ ક્યાં ધ્યાન હોય?
મમ્મીમાં
મામા મામી આવી ગયા છે.
ભટકાય નહીં તારું.
એટલે મારી સ્ટાઈલ હતી.
એનો એકનો એક મામો આવી ગયો તેમ બોલી દેજે હવે મિત્તલ. લાઈક તો મામો ઈ પીએસઆઈ બની જાય, પછી મામા એની ગાડી લઈને ફરશે.
ગાડી.
તું બેઠી નહીં.
એવું કર્યું એને ગોસા મારો.
ત્યાં નથી, અમે વાગ્યા.
કોના?
તો અહીંયા આપણે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો. તો મળીએ નવા નેક્સ્ટ વ્લોગમાં. Bye bye. ચાલો, એ કેક ખાવાની છે, કોઈને ખાવી હોય તો આવી જાજો.